મારા હાલનું મારા કાકો આ કઈ દયા હે પાણી ગરમ કરવાનું. હજુ પાણી ગરમ નહીં કરું ને તો હવાલ મને માલ છે, અને જો પાણી ગરમ નહીં કરું તો એ માલ છે, અને હુઈ દઈશ તો પાણી ગરમ નહીં થાય.
એ તોતરા, એ તોતરા, શું કરે રહે?
એટલે શું તલું બોલો. માલ કાકો કે મને કે પાણી ગરમ કરી દે, બરાબર?
હા,
માલે હવારમાં વહેલું 4 વાગે જવાનું કે, અને જો પાણી ગરમ નહીં કરું ને તો માલ છે મને.
બરાબર.
એટલે હું આખી રાત આજ હું જ નહીં, મેં કીધું માલે હે ને આખી રાત જાગીને પાણી ગરમ કલકલ જ કરું, ફલફલે ને એવું ના હજુ પાણી ગરમ નહીં કરું ને તો મને માલ કાકો હવાલે એવો માલ છે ને મારું મન જાણે.
હા, હોવે હોવે.
અને તું શું લેવા આવ્યો?
હું તો પરસ કરવા આવ્યો બેહવા.
એ તાલા દીવો તો ભગવાન નહીં હાલું કરું લે. આમ તો હું એકલો બેઠો બેઠો કંટાતો હતો, બોલ.
તો પછી
એટલે છે ને તું પલત કરવા તો બરાબર આવ્યો છે, પણ આજ આખી રાત જવા નહીં દઉં.
હા, ચમ
પણ આપણે બી ભાઈ બેઠા બેઠા પાણી ગરમ કલા
તો હું હુઈશ ચાકર.
આ તને વધાવે તો લાંબો થઈ જાય.
હા, બરાબર. ટાઢા આવશે તો
તાજા આવે તો હાલો ને તો હું આમ કરે આમ ઉધાલ દઈશ, બરાબર?
નહીં ચાલે. અત્યારે જ ટાઢા આવે.
હાલ હોદલા. હવે એક કામ તલા, આપણે આમ તો ટાઈમ જાતે નહીં, આ ફોન પલો પણ ફોનમાં એમ બી પતી દી, બરાબર?
હા, ના લો.
એટલે હવે એક કામ કલા, અંતાક્ષરી લમા.
હા, હવે અંતાક્ષરી તો આવડે, પણ આપણે બે જણા મેળ નહીં પડે ને.
અંતાક્ષરી આવડે હે ને? બે દના ચાલુ કલા. હા, વો ઉઈ તો જલમ છે ઓલું નથી કે ગીત ગાવા વાળી અંતાક્ષરી તો આવડે ને?
હે, હોવે હોવે,
તો કલું તાલુ
ચાલુ કરી નાખો.
અંતાક્ષરી લંબુ હોય ગબ્બલ ગોતો કલતા ના હી રે લ આયો ર લ.
લ આવ્યો. ર
આ એક તો અમારે તોતલું બોલાય એટલે અહીં ભાષા અમારી એક તો લ લમકલાનો લ
ર લ, શું આવ્યું? લ લમકલાનો લ
ર લ.
ર ર.
હા,
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા, હો હો હાયો.
માલે આમ લેવી જ ને તું તો આખી લાજ જતી લેશ.
હા, તો પછી હા
તું આવ્યો આજકાલ? હા હા,
હા,
યાલા હો યાલા તેની અદાવો ને માલા.
વાહ વાહ વાહ. હવે તો તારો હીરો જો.
લાયો લ લ લમકલાનો આ લસણનો લ.
હે, લ કે ર?
હા, લ લ લા તો માલું વાથા આમ દે નહીં, આમ કલે આ લ.
હા, લ લખોટાનો લ, બરાબર.
હા હા, લ આયો લમકલાનો લ.
લ આવ્યો તો લ માં તો મને ગીતે નહીં આવડતું
હા લ. તો બંગલી તલતે ભાઈ પેલી તો.
રે, મને યાદ કરવા દે.
એ તોતરા, અલા
અલા, આ કોણ આવ્યો?
બોલો બોલો,
રાવળિયો ને બાવળિયો,
અલા શું કરે હે?
આવો દગા કાકા આવો. બેહો
ચમ અડધી રાતનો બખારો કર્યો છે?
ઓહો હો હો હો.
બેહો જગા કાકા.
આ તો જગો ભાઈ પરખો ભાઈ બી આયા લાગે.
હે અલા, અમે તો જાતા તા માર્ગ માંથી નીકળ્યા,
ઓહો હો હો,
હા,
તેમાં કીધું આ તોતરાના ઘરે ચેમાં જાઓ, બખારો થાય હશે.
એટલે મારો કાકો હે ને,
બખારો તો કરે આજે.
હા હા,
તમને ખબર ને મારા કાકાની તો, મારા કાકો કે તું પાણી ગરમ કરી નહીં લાખે ને હવાલમાં 4 વાગે તો હું તને માલી જ કે અહીંયા તાક દાવાનું બાલે.
હવે એવું કહેતા હતા.
એટલે મેં કીધું જો આમ તો મને માલે હવાલમાં અને પછી પાણી ગરમ કરું, એના કરતા મેં પાણી થાવા ગરમ મેલ દીધું તે, અને આખી લાઠે ને પાણી ગરમ કલ કલ જ કરું.
બરાબર. હા હા, એવું છે એમ.
હા,
બરાબર.
એટલે
તે તેમાં બખારો કરતા હતા
લે અમે તો ઓલી અંતાક્ષરી લમતા હતા.
એવું
અરે કેવો ગીત ગાતો તું હાલ? કઈ ભૂલી ગયો? અખ્તલ અખ્તલ કરતો
હોય.
અખતા લાગતા એટલે લંબુ તે તમારે તો ભલો ભલો ભલો
તો એવી રમવું તો ને તું તો કેમ બોલે?
ભલો, આમ બેતો આમ બેતો, હું તમને કહું.
છૂટો છૂટો બેહો બધા.
હા, જો આપણે તાલ દના હવે થઈ જાય ને,
હા,
હમ
હવે આમ થોડા તમે અને દગોબા દગો કાકો અને હું અને લાણીઓ, બરાબર?
હમ
બરાબર.
અમે બે ને તમે બે
હા
હમ
અંતાક્ષરી લમા.
હા
અને અંતાક્ષરી લંબા માટે આમ ગીત ગાવાના તો ખબર પડે ને, 10 સેકન્ડમાં ના ગઈ શકો
હા, આવે.
હમ
તો એક બંગલી થલશે.
એક બંગડી આ નહીં, આ નથી કરાવવાની.
હા, અને હું તો હું તો ફૂલ તૈયારીમાં હતો. એ બાજુ કાકા ડબલા જેવું પડ્યો છે ગાધો
હા, ઓ હારું.
હે ને,
હોવે.
અને આ દુઓ
એ
હા, તો બધું સારું છે.
હે ને,
એ શું થયું?
રાસુ
સ્પીકર હે
મને દે, મને
હાલો હે ને,
જો. હા, તો ઓલા મોટા મોટા કલાકારો નથી ગાતા ઈ છે.
હા લાયા. હા હા, આપણે બી
માઇક માઇક
હાલો
ગાસો
તોડી નાખા તો માટે ગામાં આવ્યું છે.
આવું તો કોઈ જોયે નહીં આપણે.
દુ તું કરવાનું ખબર છે?
હા
10 10 સેકન્ડ નો ટાઈમ આવશે. 10 સેકન્ડમાં તમે ગીત ના ગઈ શકો તો પછી તમારે હે ને એક બંગલી થશે.
હા,
હા,
બરાબર
મારે તો આમથી લાત કાઢવાની, બરાબર? એટલે હું તે ને તમને એક અખ્તર આપી, બરાબર?
બરાબર.
તારું કરું હું લાન્યો તમે આવી, બરાબર?
કરો. હા, બરાબર.
અંતાક્ષરી લંબુ હોય તો ગબલ ગોતો કરતા નહીં રે. લાયો માલી વાત એક તો સમજે નહીં.
તારી ભાષા જેવી છે.
આ તોતરો શું બોલે છે? લ કે ર? રમકડાનો ર કે લકુટીનો લ?
ભલો ભલો, મેં હું માલો ફેરો તેમાં ફોન લાખો અંતાકો.
હા હા, લ આયો, લસણ નો લ આયો.
હા, તમારા બેને
કને આયો? લ ઉપર ભાઈ ગીત ગઈ નાખો.
તાલે ગાવાનું,
લો હતા.
હા ભાઈ, યાદ તો કર, હું ગઈ નાખું.
તાલે ગાવાનું.
જો ભલો ભલો
લાલ દુપટ્ટા વાળી
હા,
ભલો, આપણે હે ને કાતું કામ નહીં લાગતા 10 સેકન્ડ એમ નથી.
અરે અભિયાન પર ગઈ જ નાખું, એક સેકન્ડ ના થવા દઉં.
ગઈ નાખ.
આ તો તમને એમ થાય ને કે ના ગઈ કામ એ, એટલા માટે હે ને હું ટાઈમ ચાલુ કરી, બરાબર?
હા, બરાબર બરાબર.
દો 10 સેકન્ડમાં નહીં ચાલુ કરી.
હા
તમે એમ કહો કે ભાઈ અમારે નહીં યાદ નથી આવતું, એટલે હું આ ટાઈમ વાળી ચાલુ કરી દઈશ.
હા, કરી દઈશ. બરાબર, પણ મને યાદ છે.
યાદ તો ગૌ
લ આવ્યો લાલ દુપટ્ટા ઉડ ગયા તેરી હવા કે જોકે છે, મુઝકો પિયા ને રોક લિયા, હાય જોકે છે, જોકે છે.
જો.
છ આયો, છ
શા શા
સ આયો.
છ આયો. ગો ગો.
લાનિયા થ આયો થ.
છ.
છ છ ષટકોણ નો છ.
છ છ.
છ છ.
હવે હું ચાલુ કરું છું.
ના હાલ નહીં, અમે તમારે ના ભલો ભલો
હજી લો તમે.
ટાઈમ તો ચાલુ કરવો પડે ને.
હે તોતરા, છ
હાલ નહીં.
તો ચારે
કે સ?
સ સ છ.
સ કે છ?
થ થ.
સ સ ભાઈ, સ સગડી નો સ.
સ સ સ સ
મને ઓતું ફાવે તે થોડું મારે તો ઓછું આવે છે થોડું.
સ સ સ.
હું તો બોલ તું તું.
સાથી રે હો સાથી રે.
હા હા,
જબર ગાય ભાઈ, વાહ ભાઈ વાહ,
બસ આટલું જ આવડે છે.
આગળની ગલી હું ભૂલી ગયો. થાવ કર.
હા.
સાથી લે ઓ સાથી લે,
આ તો બોલવા
જબર ગાય.
તને હૈયાના હેતથી દુલાવું તને હો, હૈયાના હેતથી દુલાવું તને, સાથી લે હો સાથી લે, તું લલે તો લલીને હટાવું તને.
ધોરાવાનું છે, આ તો ધોરાવાનું.
તો તો તા તા.
હા, તપેલી નો તો,
હા તા તા.
તપેલી નો તો આયો પરખા.
ગાંડ પડે
કયું ગાવાનું તો ઉપર?
ગાવ ને કે ટાઈમ ચાલુ કરી દે.
અભિયાન ના થાય એમ ટાઈમ ચાલુ તમે નતો કરવા દીધો અમને. હોવે
માલ તો આખી લાત કાઢવાની લાનિયા મેલ પલી ગયો.
થોતે થોતે શિવજી વાળું કલાક તો એટલા શું ખાવું પડશે.
તોતરાને બોલે તોતરો કઈ આભરામ તો તોતરો નથી ને, એ વાત છે ને.
મને સંભળાય પાતો હુવે
અમે આલ્યું તો તાજ આવે કે બીજો અક્ષર આવે છે?
એ તો તાદ આવે ખાલી માલે હે ને દીબજ ઓલી બાકી દો
એ વાત હાચી.
હવે
તો ઉપર કયું ગાછા?
માને તને તો યાદ હે,
દ દ
મને નથી યાદ, નથી યાદ.
યાદ હે, યાદ હે.
યાદ કર,
તને આવડે તા ઉપર
ના ના,
તને આવડે તા ઉપર? મને પોલા કે ને આવડતું હશે.
મને નહીં આવડતું. ના.
દ હો થાય કા
આમ શાંતિ રાખો, ચાલુ થાય. તમે પિતાની તપેલી ઉપર યાદ કરો. તો ઉપર કયો તાનો કંઈક બનતો થશે ને અક્ષર બીજો.
દ દ દ
ના, તને કાંઈ ના આવડે.
ચાલુ ચાલુ.
ભલે ચાલુ જાતી કરે. આ ભાઈ અમારે ગીત ગાશે તો ઉપર આવડે છે ભાઈને. પરખા ગઈ નાખ, ગઈ નાખ પરખા, ગઈ નાખ.
જોજો ગઈ નાખું.
આજ તો તોડી નાખતો નહીં માયક.
તું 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 તારા તારા કરતા ગામના હારા.
હા જો, વાહ ભાઈ વાહ.
એ આ
રાય
હા,
શું આવ્યું?
રા
ર આયો ગામના હારા. ર આયો.
ર
ગ
ર લ
લ લ લ
ર રમકડાનો ર.
રા
ર.
નો
અલા મને ક્યાં આવડે ર માં ગીત?
આવું ના ચાલે, તું મારા ભેલો નહીં થયો.
ચાલુ કરું સેકન્ડ.
ના ભલા ભલા ઈ તો યાદ અમે તમારે નતું કલા દીધું.
અલા રો યાદ કરવા દો.
લા ઉપર
હા લો કર
લામ તારી વાલી માં કોના તે વિવાહ, લામના ગલે યુવાથી તાને યુદાગલા રે. રાય લો.
લે પરખા ર આયો.
રાય
હોવે ર ઉપર જીકી નાખ.
ના આવલે ના આવલે
કોણે કીધું ના આવડે? બધું આવે.
રમ
રમતા જોગી
જો આયા નગરમાં રમતા જોગી આયા.
વાહ ભાઈ વાહ.
આવું ને આવું તમે કરતો નગરમાં, મારે લાતની કલી દાથે રે.
દો તમારે કલી બાકી તે કહો.
રમતા જોગી આયા નગરમાં. મ આયો ઉપાડો.
મ આવ્યો તો મ માથે ગાવાનો હતો, વચ્ચે બીજું શું ના બોલવાનું?
મ આયો મ.
આવલે તે તને
ના
મને બધું આવલે, માલ તો લાત જ ગાધવી તે
લાત જ ગાધવી છે. ममता की मंदिर की है तू सबसे प्यारी सूरत।
આવલે તે બધું મને.
શું આવ્યું?
મુલત તો આવ્યો.
તા તા
આ વારી તપેલો તો ક્યાંથી લાયા તમે?
બોલી તો આયો તમારે નહીં આવલે.
આવું નહીં કરવાનું. આ તો ગોતી ગોતી ના લે અક્ષર. હે
હા, શું ગાશે?
હવે શું ગાશું?
હું તને કહું,
તો ઉપર શું ગાશું? મને તો ગીત જ નથી આવડતું. હવે શું ગાશું?
જગો ભાઈ તો ગોટાળે છે રે.
તલાલે તા નહીં આવલે તને નહીં આવલે નહીં આવલે તને નહીં આવલે
ગા અલા તો એ તો હલવાયા પરખા.
ગા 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 છોકરા
નહીં આવલે. એક બંગલી પેલી લાને.
ઉપર ગઈ નાખો. શાંતિ
ગયેલા ગયેલા
ગા.
શાંતિ રાખો, ગઈ નાખો. તને જયા પછી જિંદગી મારી ધૂળધાણી થઈ ગઈ.
હા એ બોલો બોલો, આ ગીત નથી હો.
ગીતને હવે ઘરમાં બનાવવાનું.
ટ્રેન્ડિંગમાં નથી હેડતું ભાઈ.
ટ્રેનિંગ માંડે.
તને ગયા પછી મારી જિંદગી ધૂળધાણી થઈ ગઈ.
આ મારા આલા ચીટિંગ કરે.
ગા ગા તું ગા.
આપણા શૂટિંગ કરે.
ગઈ તો ના છું કે તને ગયા પછી જિંદગી મારી ધૂળધાણી થઈ ગઈ.
હાલો ગો ગો
ગ આયો.
ગયો યો આયો યો યો ગઈ નાખો.
ય
તો મારા ભેલો હાલનું ગીત તો તારે જ ગાવું પડશે.
યો
ના યાદ હે ગઈ લખું એક કરી.
ગયેલા ગો
યાલા હો યારા તેરી અદાવો ને મારા.
શું આવ્યું?
રા લા વાલી
ર આયો ર તમારે.
ર આવ્યો.
લા આયો.
ર આયો.
ગાને પડે.
લે લે.
ગાઓ ને કે હાલની હું તો બંગલી ચલાવી દઈશ પેલી તું.
પણ માઇક લાવો તો ગાય ને.
હાલની ત્યાં તાલી જોઈ લો ભલે.
એમને એમ ના હોય ચાલુ.
તમે કે બંગલી પેલતા નહીં, મને આવલે થી સાંભળો. ગાઓ ના ત્રણ ગણિત, 1 2 3.
એવું ના હોય.
આ ઠેકન તાલુ ઉભા લો ભાઈ, જોઈ લો ઠેકન તાલુ હો. આમ તાકો ભાઈ, આમ તાકો.
ગાને.
ભલો ભલો ભલો, આ દા ઠેકન તમારી પૂરી થઈ.
ઉપર એમ ના થાય.
હવે મૂકું.
હા ભર એમ સેકન્ડ નહીં ચાલુ કરવાની.
અમે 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 અમે
પણ હું ગઈ ના તો હવે બંગલી તલી દી ભાઈ તમારે.
હાલે શું આવ્યું તું?
ર.
ગઈ નાખું હો રો
ના આભલો આભલો 10 સેકન્ડ થઈ દીધી એક વાર.
નથી થઈ.
ના, અમે કેમ ચાલુ નથી કરી?
અમારે હજી ચાલુ કરવાનું બાકી. તું તો માઇક લઈ લે, બધું લઈ લે, એમ કઈ થોડું ચાલે?
ના ચાલે.
અમે ઉઠીને અડચાવાળા રાત કાઢવાની નથી કાઢવાની?
કાઢવાની કાઢવાની.
રાત કાઢવાની.
હું ગઈ નાખું, હું ગઈ નાખવાનો.
હા તો ગઈ નાખો. ઉભા રહો. અરે માઇક ખેંચી નાખો, હમણાં ઓલું કરી નાખો બસ.
રાત અંધારી સતીને વાયક આયા રે હા.
જો રા
રાતો રે અંધારી છતીને વાયક આયા જી.
જ આયો ભાઈ.
જા
જ
જા
જ જબલાનો જ.
આવડે તને?
યાદ કરું લે.
બોલ બોલ બોલ.
અમે કરતા ને સેકન્ડ ચાલુ.
ના આપણો તમારા જેટલી વાર લાગ લાગે એમ તો હું નાનો હતો તાર મારા કાકો મને ગીત બહુ સંભળાવતા.
જા.
દિગલી દિગલી કેવા કાતલ દિગલી ના દિગીદુ આને દલુલ ફલી કદી ના ના દિગીદુ કીધું ધજાનો દ આયો દ.
ધ આયો.
ધા ધા
ધ ઉપર નામ ભૈયા આલા ગીત યાદ કરો. ધ ઉપર
તને યાદ.
મને હું જો હાલની સેકન્ડ વાળી હાથ.
એમ એકદમ નહીં કરવાની, અમે કરી દેતા.
હાલો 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 હાલો.
અક્ષર તમે ગોતે ગોતે અઘરા અઘરા મારે આલે છે, એ નહીં ચાલે.
હમ.
એવું નહીં દા બરોબર હાથ
તો ધાનો સ્પેલિંગ ગોતવા જો તો શું થાય રાણિયા?
આનો શું થાય?
ધાનો ડી થાય, ધાનો ડી થાય.
કશું ના થાય. અમને આવલે ધા ઉપર જો આપણો ધા ઉપર અમને આવલે છે ભગો.
આમાં નહીં આવડે છે, બસ ધાનો ડી થાય એમ કઉ છું.
ના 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 ના, આપણો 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 આપણો
પૂછ રાણિયાને, ધાનો ડી
ડી તો થાય.
ડી થાય વાત હતી હાથી, તમારી બધી વાત હતી, પણ આપણો તમારે માન્ય ના આવે તો એક જો ધા ઉપર ગાવું હોય તમારે તો ગઈ નાખો, ના કે હું 10 સેકન્ડ ચાલુ કરીને
થાય. હા હા હા, એવું ના હોય. ધા ડી ઉપર ગવાય ને ધા ઉપર ગવાય કાયદેસર.
ચાલુ કરું.
ના
ના ના, આગા
ગઈ નાખો ગીત, ગઈ નાખો, ગઈ નાખો.
ધા
એ ધૂણી રે દખાઈ મેં તો
હવે તારા નામની, હવે તારા નામની રે. ર આયો. ર ર.
લમકલાનો લ.
હા
આવલે
ના, મને નહીં આવડે.
આમ તો મેં મારા પેલો લાતો નહીં જ કહું તું કલું હા તો કોણ
સેકન્ડ ચાલુ કરું.
લનુદા વાલો માલિક લે દાની કોલ,
ઓહો.
જબર ગાતા હતો
લનુદા વાલો માલિક લે દાની કોલ, આગળ નથી આવલતું નકે બે શબ્દ ગોત. તો લલિતા ભટકાનો
એટલે પાછળ તો ખોટું છે. રણુજા વાળો મારી કલેજાની કો ર ર આવે,
ર આ તો તાલે.
તન આવે, ર આવે.
હાલ
લો લો.
ગઈ નાખો ર ઉપર. પરખા ગઈ નાખ.
નથી આવડતું.
આવડે છે બધું, બધું આવડે છે અમારે પરખાને. ઓનલી ફોલ નોન સ્ટોપ નો કલાકાર છે. નોન સ્ટોપ વિડીયો પેલા બનાવતા હતા, જબરજસ્ત હતા.
રાધા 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 રોટલા મેં હજુ નથી ખાધા, એ છે અમારા બીને હજુ વાધા.
હું ત્યાં રાખતા હું
આ ખોટું છે, ખોટું ગીત ના, આ ગીત જ નથી.
હાલા એવું કઈ નાખું, હાલા હું કઈ નાખું બસ ને.
તો મારા ભાઈ ગાલ્યા. ના
રામા ધણી તારો મહિમા ઘણો રે પારે આવો, મારી નૈયા ને પાર ઉતારો. ર આયો ભાઈ, ર આયો પાછો,
ર હાલ તું દાલ ગયા વાલી ગલી મારે ના ગાલ ગાય કરવાનું એ તાલે.
ર આયો.
રમતા જોગી આયા.
એ તો ગાયું.
ગાયું તું ગાયું નકે.
હમણે તો બંગલી ચલાવી પતે.
ગાયું તું?
હા, આઉટ મારી ગયા હે.
એટલે પકડ માય, હું યાદ કરું ત્યાં કરી.
સેકન્ડ ચાલુ થઈ ગયા છે.
ભલા આ તોતલો ખાલી જીભે ઈ તોતલો હે, બાકી મગજ કી નહીં. ભલા તાલે ગઈ ના તું.
ગઈ ના.
લઘુપતિ લાઘવ લાદાલામ પતિ તે પાવન થી તાલામ મ મ
મ આયો પરખા. મ ઉપર શું ગાશે? ગા.
મમતાનો દરિયો મારી માવલડી રે, તું તો મમતાનો દરિયો મારી માવલડી.
ડ આયો ભાઈ, ડ ડ ડ ડ
ડ
ગા.
ગયું.
તુદા તુદા.
ડાક ડમરુ વાગ્યા, ડાક ડમરુ વાગ્યા, અમર શંકરભાઈ ના ડાક ડમરુ વાગ્યા.
ના, એવું ના આવે.
શંકરભાઈ ક્યાંથી આવ્યો?
ના, એવું ના ગવાય.
ના ગાવાનું હોય ભોડા.
લઈ
આ તો શંકરભાઈ ના ડાંક મરવા જાય એવું ચા આવતું તું આય.
એવું
એટલે તું એ ગીત નથી આવડતું.
તું ગા.
તું ગાને કે.
મુગી ના તું.
હા,
દિલ તોલી તે દગો કલો, પાલકાને તે હગો કલો, જિંદગી કલી નાગી મલી લમન ભમન, તાલ આવું નતું ગાવું દો લમન ભમન. ન ન ન ગલાનો.
શું આવ્યું? ન અ આવ્યો.
ના ના આવે. અ
અચ્છા ના ના જિંદગી કાલી નાખી માલી લમન ભમન.
ના સી
અણો આવ્યો, અણાનો અ બને.
હા બની.
લો ગઈ નાખો આ ઉપર, અણા કે આ ઉપર ગઈ નાખો.
નહીં આવલે ગંદી આલુ ભલા બેલ ચાલુ કરું.
અરે આવડે છે, ના આવડે તો ગઈ નાખો, એમાં શું?
લે તું ગઈ નાખ, હું તને કહું. ગા.
આ
ના ના
ગાઓ કાલુ કાલુ કાલુ.
ના, હું ગઈ નાખું.
ગા.
અરે અરે માડી રે સાણા વેણતા કઈડો મન વેસુડો, આંબો આંબો વેસુડો, તારો ભમર વેસુડો. ડ આવ્યો પાછો, ગાવ ડ ઉપર વેસુડો, ડ આવ્યો.
ડા ઉપર તો
ડ નો શું બને? ડ નો કઈ અક્ષર બને?
ડ નો ડી બને, ડ બને, બીજું કઈ થાય નહીં.
હા
ડા ભલો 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 ડા ઉપર તો
દમદમાત દમદમાત વાગે ઓ ઢોલડા કે ધેડી છે ધીન તડાક લે નગાલ સંગ ભાવ કમલ ભ
એ ભાઈ આવ્યો ગઈ નાખું.
લબદો.
ગઈ
એ ના ના ના, ભા નહીં ભા નહીં ભા નહીં ભા નથી આવ્યો.
તો શું આવ્યું તું?
દો
નગાલ સંગ ઢોલ વાગે ગયો ગો.
એય આયના ભેરા રોદડા રોઈ રોઈને તો થાચા.
હમ હમ
હવે આમ કરી કરીને તો આરી આપણા રાત ઘટાડશે.
હમ
એક કામ કર, ગરમ પાણી થાય કે નહીં એ ઢોરી નાખવાનું હોય જઈને, ભલે નાખી રાત ગરમ, બીજું ટાઢું રેડી ટાઢું ભરતો આવજો.
હા
આ દા દાદા
અલા ચાય નથી જાતો, આવે આવે ટાઢું પાણી ભરતો આવજે. ભલે નાખી રાત તાપેરો હોય ને બેઠો હોય ભલે બધું પરખા પાણી તો
પાણી તમે લઈ દેવાનું પણ
હા લે.
ટાઢું લાવ્યો હોય ને બસ ભલે આખી રાત ગરમ કરેલો.
અરે તાતું એમ જેવું આ પડો એ હેડ તો આ ફેરા ના બેહાય હેડ.
એટલે આમ શું ગરમ કરવાનું કીધું નાખી રાત.
પણ માલ કાકો માલ તે મને
હે તોતરા, હવે તારું શું થશે?
તું તા તેમ મને માલ તે માલ કાકો હાથ કહું
હા, આજુ બધે અને હું આ બધું ટાડું ટાડું એમ જેવું પાણી ભર્યું.
તો હવે
તો હવે હું મારે હવે ઘર ભેરું રવાનું ખાવું છે.
તો એક અબલ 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 તો દા
હા,
હવે તું કરું
તારે જી કરવું હોય હું ઘર જવું હવે મારા.
નથી દાવ ભલે.
હવે જાવું હે
અલા માલ તે મને માલ કાકો એકલા ને હાલો તાલ માલા હાલા મિલિંદ તાલ હવે ભલે ભલે માલા ગમમાં ગીત ગયું.
ભલે મારતો.
એકલો માન મિલી ગયા કોનલે ચાલે, એકલો માન મિલી ગયા દાદા પાણી ના ચાલે. દુમલ કાકો રાગી તાય તો મન ઉભા થઈને માલે. કુવામાં ઉતારી વરતવા દાતે તો લાનિયા, કુવામાં ઉતારી વરતવા દાતે તો પલકા, આવું નકલાય જોન પલકા.